श्रीरामरक्षास्तोत्रं श्रीगणेशाय नमः ॐ अस्य श्रीरामरक्षास्तोत्रमन्त्रस्य बुधकौशिक ऋषिः श्रीसीतारामचन्द्रो देवता अनुष्टुछन्द सीताशक्ति श्रीमद्हनुमान् हनुमानकीलकं श्रीरामचन्द्रप्रीत्यर्थे रामरक्षास्तोत्रजपे विनियोगः अथ ध्यानं धाये दानुबाहुं పీతం వాసోవసం నవ కమలదల స్పర్ధనే ప్రసన్ వామ సీతమీచనం గదత నానాలంకారీతా మండనం రామచంద్రం ధ్యానం చరిత రఘునాథస్ శోటి ప్రవిస్తరం ఏకైకక్షరం పుంసా మహాపాటక నానాశనం నీలోత్పల నీలోపల శ్యామం రామం రాజీవలోచనం જાનકી લક્ષ્મણ વેત જટા મુકુટમી જગત પામજુ રામદામી રાઘવ પાલરથા કૌસલ્યયો વિશ્વામિત્ર પ્રિયશ્રુતિતા મુખમ સૌમિવાસલ વિદ્યાધી પાંઘા ભરદવંદિતારો સીતાપુ હૃદય નાભી સુગ્રીશઃ કટી સંતિનેનાશકૃત જાનુની સેત પાંભે દશ નિકાંત

જગજ્જેત્રમ રામ નામનાલક્ષી યંઠે ધારય તસતા વજ્રપંજર નામેદયો રામ કૌચ સ્મરે અહતા જ્ઞ લભતે જય મંગલ આદિષ્ઠવાન યથા સ્વપ્ને રામ રક્ષા મામ હરે તથા લિખિતવા પ્રબુદો બુધ કૌશિક આરામ કલ્પ વૃક્ષાના વિરામ સકલાપદા અભિરામ શ્રીલોકાનામ રામ શ્રીરામ સનઃ પ્રભુ સર્ણો રૂપન્કુમારો મહાબલો વિશાલાક્ષો ધીરકૃષ્ણાંતો તાપસો બ્રહ્મચારીણો પુત્રો દશરથે ભાતર રામલક્ષ્મણો શરણ્યવસત્નામુ રક્ષય તાનોરુમો આપ્તસજ્જ ધનુષા વિશુસ્પૃશા વક્ષયા શુભ નિસંગ રક્ષણાય મમ રામ લક્ષ્મણાવગ્રત પતિ સદવ ગચ્છિતા સનદ્ધ કવચિ ખડગી ચાપાનધરો યુવા ગ્છન મનોરથસ્કં રાસલક્ષ્મણ રામો દાશરથી શૂરો લક્ષ્મણનુચરો બલિ કાકુસ્થ પુરુષ પૂર્ણ કૌસલ્યુત્તમ વેદાંતવેદ્યો ન પુરૂષોત્તમ જાનકી વલ્લભ શ્રીમાન અપ્રમેય પરાક્રમ નિભક્ત શ્રદ્ધાયાન્ત અશ્વમેક્ય રામ શ્યામ પદ્માક્ષ પીતવાસસ સ્તું તે સંસારી નો राजेंद्र सत्यसंधी दशरथ तनयम श्यामल शास्तमूर्तीम वंदे लोकाभिराम रघुकुलक राघव रावणारी रामाय रामभद्राय रामचंद्राय वेदसे रघुनाथाय नाथाय पतये नम श्रीराम राम रघुनंदन राम राम श्रीराम राम भरता ग्रजराम राम श्रीराम राम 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 श्रीराम राम शरणं भो राम राम श्रीरामचन्द्रचरणो मनसा स्मरामि श्रीरामचन्द्रचरणो वचसा गृह्णामि श्रीरामचन्द्रचरणो शिरसा नमामि श्रीरामचन्द्रचरणो शरणं प्रपद्ये माता रामो मत्पिता रामचन्द्र स्वामी रामो मत्सखा रामचन्द्र सर्वस्व मे रामचन्द्रोदयालोट् नन्नं जाने દક્ષિણ લક્ષ્મણો યસ વામે જનકા મારૂતિ રઘુનંદનકાભિનામ રણરંગદં રાજીવનેત્રુવનાથં કાર્યૂપાક શ્રીરામચંદ્રમ શરણ પ્રબધે મનોજવં મારુતિલ્ય ગીતેન્દ્રિય બુદ્ધિમતા વરિષ્ઠ ક્વાતામજ વાન મુખ્યમ શ્રીરામદૂત શરણ પ્રબધે પૂજંત રામ રામે મધુર મધુરા કવિતા શાખા વંદે વાલ્મીકોકિલ આપદામપર્મપ લોકાભિરામ શ્રીમ ભૂયો ભૂયો નમા ભર્જન બીજા સુખ સંપદા તર્જનેયમધૂતાનાં રામ રામે સદા વિજય તે રામ રમેશ ભજે சகசிரம துலியம்மநாத் விரச்சி ஸ்ரீராமஸ்தோத்தம் சம்பாராணமும்